ઉકાઈ ડેમમાં છેલ્લા 3 દિવસથી સતત પાણીની આવક વધી રહી છે, ત્યારે તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે સુરત મ્યુનિસિપલ કમિશનર દ્વારા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ખાતે અધિકારીઓ સાથે બેઠક કરી હતી અને મનપા દ્વારા કરાતી કામગીરી પર નજર રાખી રહ્યા છે. ઉકાઈ ડેમમાં છેલ્લા 3 દિવસથી પાણીની આવક વધી રહી છે. વહીવટી તંત્ર દ્વારા સમયાંતરે પાણી છોડવા માટેનો નિર્ણય કરવામાં આવી રહ્યો હતો. ગઈકાલે પણ ઉકાઈ ડેમમાંથી 2 લાખથી વધુ પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જો કે ઉપરવાસમાંથી સતત પાણીની આવક થતાં આજે 2,47,363 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું છે, જેને પગલે તાપી નદી ગાંડીતુર બની છે. હાલ ડેમની સપાટી 336.44 ફૂટે પહોંચી છે. તાપી નદીના જળસ્તરમાં વધારો થતાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂ થયા છે. ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સુરત મ્યુનિસિપલ કમિશનર દ્વારા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ખાતે અધિકારીઓ સાથે બેઠક કરી હતી. મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલ અધિકારીઓ સાથે મિટિંગ કરી રહ્યા છે. મિટિંગ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિડીયો કોન્ફરન્સ થકી સંપૂર્ણ માહિતી આપી હતી. 3 ફ્લડગેટ બંધ થતા ગટરિયા પૂર આવવાની શરૂઆત થઈ છે. આ અંગે મનપા કમિશનર શાલિની અગ્રવાલે જણાવ્યું હતું કે અત્યારે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે તબક્કાવાર સેન્ટ્રલ ઝોન અને વેસ્ટ ઝોનમાં ફ્લડગેટ ઓપરેટની કામગીરી કરવામાં આવી રહી છે. આ સાથે જ ડેમમાંથી પાણી વધારે છોડવામાં આવશે તો ફ્લડગેટ બંધ કરવામાં આવશે. ઉકાઈ ડેમમાંથી પાણી વધારે છોડવામાં આવે અને ભારે વરસાદ આવે છે તો કતારગામ ઝોન, સેન્ટ્રલ ઝોન અને વેસ્ટ ઝોનમાં અસર વધારે દેખાય છે. આગામી સમયના વરસાદી આંકડા પર નજર કરી લોકોને સાવચેત કરવામાં આવશે અને ફાયરની ટીમ, મનપાની ટીમ અને કંટ્રોલ રૂમની ટીમ સતત શહેરમાં નજર રાખી રહ્યું છે. આ સાથે મનપાની ટીમ ઉકાઈના ઇરિગેશન વિભાગ સાથે કનેક્ટ રહી આગોતરું આયોજન કરી રહ્યું છે, જેથી કરી લોકોને કોઈ હાલાકી ના પડે.
અત્યારે ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે, એમના કારણે તબક્કાવાર જો વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોનમાં ફ્લડગેટને ઓપરેટ કરવા માટેની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને બંધ કરવાનું, ખોલવાનું એ બંને જો પરિસ્થિતિ છે એ ઉકાઈ ડેમમાંથી કેટલું પાણી છોડવામાં આવશે અને વરસાદ એ બંનેને ધ્યાને રાખીને કરવામાં આવશે. તબક્કાવાર મીડિયાને પણ તમામ પ્રકારની માહિતી અત્રેથી આપવામાં આવી રહી છે, પણ જે પણ પરિસ્થિતિ ઉદ્ભવશે એમનું આગોતરી માહિતી પણ તંત્ર તરફથી આપવામાં આવશે. જો ઉકાઈ ડેમ અને ભારે વરસાદના કારણે મોટા ભાગે જો એરિયાઝ અફેક્ટ થાય છે એ કતારગામ ઝોન, વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોનમાં આવે છે. એ તમામ એરિયાઝનું મેપિંગ કરવામાં આવ્યું છે. અત્યારે અમે કોઈને પણ પેનિક અથવા તો પેનિક કરવા માંગતા નથી, પણ જ્યારે પણ કોઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવશે એના આધારે જે વિસ્તારોમાં અલર્ટ આપવા માટેની જરૂરત પડશે એમને એડવાન્સમાં અલર્ટ આપવામાં આવશે. એ તમામ વિસ્તારોનું મેપિંગ, ત્યાં ઝોનની જો ટીમ્સ છે એ સતત ત્યાં ફિલ્ડ વિઝિટ્સ કરી રહી છે. આખી રાત્રે કાલે પણ ફાયરની ટીમ્સ અને ઝોનની ટીમ્સ આ તમામ વિસ્તારોમાં ફરીને સ્થિતિનું પણ મોનિટરિંગ કન્ટિન્યુઅસલી ફિલ્ડ ઉપરથી પણ કરતી હતી. કંટ્રોલ રૂમ્સ આ તમામ ઝોનમાં 24x7 કાર્યરત છે. ઉકાઈ ડેમના ઇરિગેશન વિભાગ સાથે કોર્પોરેશનનું આગોતરું આયોજન સંકલન કરવામાં આવી રહ્યું છે, એટલે એ લોકો જ્યારે પણ પાણી છોડવા માટેનું ડિસિઝન્સ લઈ રહ્યા છે એમની આગોતરી જાણ કોર્પોરેશનને, કલેક્ટર ઓફિસને કરવામાં આવી રહી છે અને એટલે પૂરતું સમય કોર્પોરેશન અને તંત્રને મળી રહ્યું છે, જેથી ભવિષ્યમાં એ લોકો જે પણ નિર્ણય લેશે એમાં જે પણ વિસ્તારો અફેક્ટેડ થશે એમની આગોતરી માહિતી બધા લોકોને આપવામાં આવશે.
ત્યારે બીજી બાજુ સુરત જિલ્લાના કલેક્ટર સૌરભ પારધીએ શહેરીજનોને અપીલ કરી છે કે આગામી 2 દિવસ માટે સુરત શહેર અને જિલ્લામાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે અને લોકોને હાલાકી ન પડે તે માટે અગાઉથી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે હું સુરત શહેરની જનતાને અપીલ કરું છું કે જો કામ ના હોય તો ઘરની બહાર નીકળવાનું ટાળજો અને તંત્રને સહયોગ કરજો. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને અગવડતા ન પડે તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવી છે. મનપાને સહયોગ કરવા હું ફરી એક વખત શહેરીજનોને અપીલ કરું છું.
આજરોજ તારીખ 26 ભારતીય હવામાન વિભાગ દ્વારા આવતા 2 દિવસ માટે સુરત શહેર અને જિલ્લા માટે ખૂબ જ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલ છે. આના ભાગરૂપે તંત્ર દ્વારા ઘણા બધા પ્રયત્નો કરવામાં આવેલ છે અને તકેદારીના પગલાઓ લેવામાં આવેલ છે. મારી સુરત જિલ્લા શહેરના બધા જ રહેવાસીઓને વિનંતી છે કે કોઈ પણ લોકો જ્યાર સુધી જરૂરત ના પડે ત્યાર સુધી પોતાના ઘરોથી બહાર ના નીકળે અને જ્યાં નોર્મલી પાણી ભરાવતું હોય એવા વિસ્તારોમાં જવાનું ટાળે. કોઈ પણ અનિચ્છનીય બનાવ એવું લાગે તો એની જાણ તાત્કાલિક અમારા કંટ્રોલ રૂમમાં કરવામાં આવે અને પૂરતું જે સહયોગ છે એ તંત્રને આપે.
Bureau report, S24 news, Surat.